સુરત સહિત રાજ્યના અલગ અલગ શહેરોમાં ઠગાઈ આચરનાર રીઢાઓની ટોળકીના બે વ્યક્તિને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી પાંચ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે વરાછા રોડના પોદાર આર્કેડ સામેથી રીઢાઓ જગદીશ જોગાણી અને નિલેશ ઉર્ફે નિકુંજ સાવલિયાને ઝડપી પાડ્યા હતા. રીઢાઓની પૂછપરછ કરતા રીઢાઓએ સુરત સહિત રાજ્યના જુદા જુદા પોલીસ મથકમાં ઠગાઈ આચરી હોવાની કબૂલાત કરી હતી. જેમાં વર્ષ બે હજાર ઓગણીસમાં લસકાણા શ્યામધામ મંદિર ખાતે બાંધકામના કામકાજ સમયે વડોદરાથી લોખંડના ટેકા મગાવી રૂપિયા ચૂકવ્યા ન હતા. તો વર્ષ બે હજાર સત્તરમાં કડોદરા ડાયમંડ નગરમાં યાર્ડનો ધંધો શરૂ કરી ખટોદરાના વેપારી સાથે ઠગાઈ આચરી હતી. તે વર્ષ બે હજાર ચૌદમાં અમદાવાદમાં જમીનના ખોટા ડોક્યુમેન્ટ બનાવી ખરા તરીકેનો ઉપયોગ કરી જમીન ખરીદવાનું કૌભાંડ આચર્યું હતું. તો વર્ષ બે હજાર બાવીસમાં એક મહિલાને વિશ્વાસમાં લઈ તેની પાસેથી રોકડા અને કાર મળી અગિયાર લાખ એક્યાસી હજારથી વધુની ઠગાઈ આચરી હતી. તે વર્ષ બે હજાર ત્રેવીસમાં જાન્યુઆરીમાં રાંદેર કોઝવે રોડ પર દુકાન શરૂ કરી બોટાદથી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાંથી સિંગતેલ મંગાવી લાખો રૂપિયાનું ઉઠમણું કર્યું હતું. હવે ક્રાઇમ બ્રાન્ચે ઝડપેલા બંને રીઢાઓ જગદીશ જોગાણી તથા નિલેશ ઉર્ફે નિકુંજ સાવલિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.